Hi guys, welcome to Mamta's Kitchen. ગુજ્જુભાઈના ઘરમાં કાતરી અને વેફર ના હોય એવું બને ખરું? ના. સરસ મજાના ઉપવાસમાં સરસ મજાનું ખાવાનું અને એ પણ કાતરી વેફર વગર તો અધૂરું છે. તો આજે આપણે આખા વરસ માટે કેવા બટાકા લેવા અને કેવી રીતના એકદમ સફેદ અને ક્રિસ્પી કાતરી એટલે કે બટાકાની છીણ કેવી રીતના બનાવીને તેને આખું વરસ સ્ટોર કરી શકાય તેની રેસીપી બતાવવા જઈ રહ્યા છે. મારા સાસુમાની સ્પેશિયલ રેસીપી છે. મારા ઘરે મારા સાસુ દર વખતે કાતરી બનાવે જ છે. તમે મારી ચેનલ Mamta's Kitchen ઉપર નવા હોય અથવા તો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો જરૂરથી કરી દો, બેલ આઇકોન બી પ્રેસ કરી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. સૌપ્રથમ તો કાતરી અને વેફર બનાવવા માટે બટાકા કેવા લઈશું? તો વેફર માટેના સ્પેશિયલ બટાકા આવે છે, તો આપણે એ જ બટાકા લઈશું. બટાકા ફ્રેશ હોય, નરમ ના હોય તે લેવાના છે અને બગડેલા ના હોય તે પણ ધ્યાન રાખવાનું છે. બટાકા મોટી સાઇઝના હોય તેવા પસંદ કરવાના છે આપણે. સૌપ્રથમ બટાકાને લઈને તેને છોલી લેવાના છે. છોલીને તેને પાણીમાં રાખવાના છે કે જેથી બટાકા કાળા ના પડે. પછી મોટી છીણી લેવાની છે અને એક જ સાઇઝ એને ઘસવાની છે. છીણીમાં બટાકું પાછું લાવવાનું નથી. આવી રીતના છીણવાથી બટાકાની છીણ છે તે મોટી પડે છે, આવું મારા સાસુ કહે છે. તમે જોઈ રહ્યા છો ને કે સરસ છીણ મોટી મોટી તૈયાર થઈ ગઈ છે. હવે આ છીણ તૈયાર થઈ છે તેને આપણે પાણીમાં રાખવાની છે. બટાકું જલ્દીથી કાળું પડી જાય છે, આ ના પડે તેના માટે આપણે તેને પાણીમાં જ રાખીશું. હવે એક પછી એક આવી રીતના બધા બટાકા છોલીને તેની છીણ કરી લેવાની છે. અત્યારે આપણે બટાકાની કાતરી એટલે કે છીણ બનાવી રહ્યા છે. હવે આ જે છીણ તૈયાર થયું છે તેને 3થી 4 પાણીએ ધોવાનું છે. બધો જ ડોર નીકળી જાય ત્યાં સુધી તેને ધોવાનું છે અને તેને સાઈડમાં રાખવાનું છે. હવે થોડી હું મોડી ઉઠી ત્યાં સાસુએ તરત જ તપેલું ચડાવી દીધું. ગરમ પાણી મૂકી દીધું છે ને એમાં થોડું મીઠું નાખ્યું છે અને આ મીઠામાં જે છીણીને રાખી હતી કાતરી તે નાખી છે. 5થી 7 મિનિટ તેને બફાવા દીધી છે. આવી રીતના ચેક કરી લીધી છે. 60% જેટલી ચડે એટલે એને આવી રીતના કાણાવાળા વાટકામાંથી બહાર લઈ લઈશું અને મોટા કાણાવાળા વાટકામાં લઈ લેવાની છે. બધી જ આવી છીણ છે તેને પાણીમાંથી બહાર કાઢી લઈશું. હવે આ છીણને ઉપરા ઉપરી નાખવાથી નીચેલી છીણ પણ થોડી ચડતી હોય છે, એટલે ધ્યાન રાખવાનું કે વધારે ચડવા દેવાનું નથી. હવે આ જ પાણીમાં ફરીથી બીજી છીણ નાખી દઈશું. 3થી 4 વખત નાખીએ પછી પાણી બદલી દેવાનું છે અને બહુ બધી એક સામટી નહીં નાખતા, થોડી થોડી નાખીશું. અત્યારે મેં 5 કિલો બટાકાની કાતરી કરી છે. અત્યારે સરસ છીણ ઠંડી થઈ ગઈ છે. હવે ધાબા ઉપર આવી ગયા છે અને પલંગ ઉપર સરસ એક કપડું પાથરી લીધું છે અને તેમાં છૂટી છવાઈ છીણને પાથરી દેવાની છે. તમે જોઈ રહ્યા છો કે આપણે છૂટી છૂટી પાથરવાથી આ છીણ તડકામાં સરસ એવી સુકાઈ જશે. હવે તમે જોઈ રહ્યા છો, મારો જ પડછાયો પડે છે વીડિયો લેતા, પણ છૂટી સરસ છીણ અહીંયા થઈ ગઈ છે. અને એક દિવસમાં જો આકરો તડકો હશે તો છીણ સુકાઈને તૈયાર થઈ જશે. જોઈ રહ્યા છો કેવી ક્રિસ્પી છીણ સુકાઈ ગઈ છે. લાગતી હતી કેટલી બધી, પણ થઈ ગઈ છે થોડી. 5 કિલો બટાકામાંથી આશરે 1.25 કિલો જેટલી છીણ તૈયાર થાય છે. હવે આ બધી છીણને ભેગી કરી લીધી છે અને એક વાસણમાં લઈ લીધી છે. એકદમ સફેદ રૂ જેવી છે. આમાં આપણે ક્યાંય ફટકડીનો ઉપયોગ કર્યો નથી. જો તમે મોડા ઉપવાસ કરતા હોય તો મીઠું પણ પાણીમાં નહીં નાખવાનું. હવે આપણે આને તળી લઈએ. કાતરીને તમે એક દિવસ બરાબર તડકો ખવડાવીને બીજા દિવસે 2 કલાક કે 3 કલાક તડકામાં રાખીને સરસ ડબ્બો સાફ કરીને તેમાં ભરીને સ્ટોર કરી શકો છો. હવે આ ક્રિસ્પી ક્રિસ્પી બટાકાની કાતરી એટલે કે બટાકાની છીણને આપણે તરી લઈએ. તો અહીંયા મેં તેલ ગરમ મૂકી દીધું છે. તેલ બહુ હાઈ ફ્લેમ ઉપર નથી રાખવાનું. ગરમ થઈ ગયું છે તો હવે આપણે થોડી થોડી છીણ એમાં નાખીને પ્રોપર તેને તળી લઈશું. તેલ નીતરી જાય એવા કાણાવાળા વાટકામાં કાઢી લેવાનું છે અને પછી આમાં સિંગદાણા તળીને લઈ લેવાના છે અને તેમાં સિંધવ નમક, લાલ મરચું અને થોડી દળેલી ખાંડ મસાલો કરીને બટાકાનો કેવડો એટલે કે બટાકાની કાતરી વ્રત અને ઉપવાસ માટે તૈયાર કરી લેવાની છે. તો જોયું ફ્રેન્ડ, કેટલું સરળ છે ઘરે બટાકાની કાતરી અને વેફર બનાવવી. તો આ વખતે તમે બહારથી નહીં લાવો ને, અત્યારે બટાકાની સિઝન ચાલી રહી છે તો સરસ એવા ફ્રેશ બટાકા લઈ આવો અને ઘરે જ બનાવો. આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવા બટાકાની કાતરી અને વેફર. શ્રાવણ માસ હોય, અધિક માસ હોય, અગિયારસ હોય કે પૂનમ હોય, કોઈ પણ વ્રત અને ઉપવાસમાં ખાવા માટે તૈયાર છે આપણી ફરાળી બટાકાની કાતરી અને વેફર છીણ. તો બનાવવી કેટલી સરળ છે એ તો તમે જોઈ જ લીધું છે. તો આ વર્ષે ચોક્કસથી ઘરે બનાવજો ફરાર માટે આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવી બટાકાની છીણ. આશા રાખું છું કે તમને આ રેસીપી ગમી હશે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ઘરે કાતરી ચોક્કસથી બનાવજો અને કેવી બને છે તે પણ જણાવજો. આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો. આવી અવનવી હેલ્ધી રેસીપી જોવા માટે Mamta's Kitchen સાથે બન્યા રહો.